તો કેમ છો બધા મિત્રો? તો આજે આપણે બસ સિમ્યુલેટર ગેમની અંદર આજે આપણે દેખાડવાના છે કે બસ સિમ્યુલેટર ગેમની અંદર લાઇબ્રેરી કઈ રીતે લગાડવી. તો સૌથી પહેલાં ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ ના કર્યા હોય તો કરી દેજો. તો મિત્રો, તો આપણે વીડિયો ચાલુ કરી દઈએ. તો સૌથી પહેલાં તમારે પ્લે સ્ટોર ઓપન કરી લેવાનું છે. પછી તમારે પ્લે સ્ટોરમાં લખવાનું છે કે પિક્સાર્ટ. તો પિક્સાર્ટ ડાઉનલોડ થઈ જાય તેના પછી તમારે બહાર નીકળી જવાનું છે. પછી તમારે ગૂગલમાં જઈને તમારે લખવાનું છે કે બસ સિમ્યુલેટર ઇન્ડોનેશિયા મેં અલંકાર બસ. ત્યારબાદ તમારે પહેલી વહેલી લિંક ખુલશે, તેમાં તમારે ક્લિક કરવાનું છે. તો તેમાં આવી રીતના અલંકારવાળી બસ આવી જશે. તેનો તમારે સ્ક્રીનશોટ લઈ લેવાનો છે. સ્ક્રીનશોટ લીધા પછી તમારે બહાર નીકળી અને તમારી ગેલેરીમાં જઈને તમારે એ સ્ક્રીનશોટને તમારે ક્રોપ કરી લેવાનો છે. પછી તમારે બહાર નીકળી અને પિક્સાર્ટ ઓપન કરવાનું છે. તો પિક્સાર્ટ ઓપન થઈ જાય પછી તમારે એડિટ ટુ ફોટો ત્યાં તમારે ક્લિક કરવાનું છે. પછી તમારે અલંકાર બસ છે ત્યાં તમારે સિલેક્ટ કરવાનું છે. પછી તમારે જ્યાં જ્યાં કટ આવે ત્યાં ત્યાં તમારે કટ મારવાના છે.
તો તમારે આ એક કટ મારવાનો રહેશે. તમારે કંઈક આવી રીતના કટ મારવાનો રહેશે અને બીજો કટ અહીં મારવાનો છે અને ત્રીજો કટ અહીં મારવાનો છે. એટલું થઈ જાય ત્યાર પછી તમારે આ ફોટાને ડાઉનલોડ કરી લેવાનો છે. પછી તમારે બહાર નીકળી અને તમારી ગેમ ઓપન કરી લેવાની છે. તો ગેમ ઓપન થયા પછી તમારે ગેરેજમાં જવાનું છે. ત્યાં તમારે બ્રાઉઝર લાઇબ્રેરીમાં ક્લિક કરવાનું છે અને તેમાં ફાઇલ મેનેજર ક્લિક કરવાનું છે. ત્યાં તમારે બ્રાઉઝરમાં ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારી આમાં ફોટો હશે. તો મિત્રો, સરસ મજાની બસ લાગે છે. આવી રીતના તમારે બસ લગાડવાની છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.